ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
ઉપર ચાલુ.
એન્ટ્રી ના પડે તો પૈસા પાછા. અરે એન્ટ્રી ના.
મારા હારું મારા કાલના વ્યાજના પૈસા લાયેલા લૂંટી ગયા. હવે હમણાં મારા મોટા ગુંડાઓ ફરવા પડશે, નહીં ચાલે. હમણાં તો શિક્ષા કરવી જ પડશે, મારા પૈસા લૂંટી ગયા છે એને. હવે મથુર કાકાએ કહ્યું તું ખરું, પણ અહીં ગાડી ભાઈ મળ્યા તો હ નહીં ગુંડાઓ. હવે મારે જવું પડશે. છોકરા તો જઈને આયા?
હા ભાઈ, આવતા હતા.
અહીં ગાડી તમારા ગામમાં કે મોટા મોટા ગુંડા રહ્યા એ ભાઈને મળવું છે મારે.
અમારા ગામમાં બે માથા ભારે માણસ છે, તમારી ગમે તેવી મેટલ સોલ્વ કરી નાખશે.
હા, મારા પાંચ લાખ રૂપિયા ચોરી થઈ ગયા હે, એવા ચોરી કરી ગયા તેમના મેટર આલવી મારે.
આ રસ્તે જો ગમે તે મળી જશે તમારે બે.
એવું સારું.
હવ.
ઓ કાકા,
હા
હો કોના?
હા, એ હા, જોડે વાળા ગામનો ભાઈ
હા,
થોડા કોમથી આવ્યો તો.
બોલો ને.
શું કરો હતી?
હા, એ મારા કાલે ચોરી થઈ ગઈ હતી જોડે વાળા ગામમાં, તે હું આવ્યો તો આ ગામમાં બે ગુંડા રહે ભાઈ, સુપારી આલવા આવ્યો તો.
હા, એવું એમ?
હા
આમાં બે જ, બીજું કોઈ નહીં.
એવું અમે જ અમે જ, બીજું કોઈ ના હોય અમારા
હા, મારા
બોલો ને, કેવી સોપારી?
સિવાય હોય ના બીજું કોઈ.
એ મારા પૈસા ચોરી કરી ગયા હે, કાલ થેલો લઈ ગયા હે.
હા,
વ્યાજ જોતા પૈસા હાલતો તો લાવતો તો તે રસ્તા પર ચોરી કરી ગયા હે.
એવું એમ?
હોવે, જૂઠું નહીં બોલતો.
જૂઠું જ નહીં બોલતા ને? હાચું બોલજો.
પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા તમારે, પાંચ
ભમાવ ભમાવ.
ના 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 ના,
હા
લાખ રૂપિયા હતા, પાંચ લાખ રૂપિયા
નહીં કમાવો.
હા એમ ના, હાચું બોલજે,
તમારા.
આપણા ગામમાં પેલો જગલાવાના કોઈ ચોરી ના કરે.
હાચું હાચું. આ જગલું,
આ જગલું,
હા
આ જગલું તો પંદર જ ભમાયું.
હા
હા, જગલાની તપાસ કરવી પડશે. તાર તમારા પૈસા તમને મળી જશે,
આ
હા,
તો એનું ડબલ થશે, બરોબર?
કશું વાંધો નહીં.
હાર તાર જાઓ ચાલ ભાઈ.
હોભરો, કેટલા હા પૈસા?
પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ હે ને, તો અઢી લાખ જ મળશે તમને.
હા, કશું વાંધો નહીં.
હા, ચાલ, હે હે હે.
એવું ને? હા બરોબર.
હાલો.
આ કાલ પૈસા હતા તે પેલા લૂંટી ગયા.
આપણે બધે બાજુ બાઈક આવી ગયું અને પૈસા આવી ગયા.
પણ હું ના કહેતો કે અલા ચોરી નહીં કરવી, ચોરી નહીં કરવી, આ તો કોમ ધંધો કરીએ. આ ચોરી કરીને કેટલું પેલું થાય,
હવે આપણે ચોરી કરીને એમ જ ફાયદો ખબર હે?
ચેવો એમનો ફાયદો?
તોય પણ ફાયદો નહીં.
આપણા હાથમાં આવ્યું ને ભત્રીજા પેલા લઈ ગયા.
લઈ જાય તમારી કાચી કાચી જેવી પછી
એ તો બાપડી તાર કાચી તો હમી હે કે
તમારો જેવું એમ મને એમાં કાચી મત પછી એમ થાય ને,
એ તો તાર બાપ કાચી હે, તાર કાચી ને કલ્લો કરાઈ લાવવાનો તો પૈસા હાથમાં જ નતો.
એટલે જ પૈસા ગયા. ના ના, એટલે જ પૈસા ગયા.
ના ભત્રીજા, તાર કાચી જ નસીબ વાળી હે.
એ તો હમુદી પેલી એવી હ માથાની ફરેલ.
શું માથાને ફરે તાર કાચી જ બાપડી છે.
હા, એનું નામ પડ્યું જો પૈસા ગયા, બાઈક ગયું, એક કઈ બાજુ ના રે.
એ કઈ બા એક એ તો વાંધો નહીં, આઈ જવાનું. તાર કાચી નસીબ વાળી હે તો.
અને હવે એવો ચોક મળે તો ભમાઈ દઈએ પેલો એનો.
હા, એવું મને તો આપણે પાડે ભેગા થઈ.
હા,
હા અને થોડુંક કાજુ બાદામ ખાવાનું રાખ તો આમ દિમાગ આમ વિચારાય કે સારું પેલું એવું થાય.
છે ને તે લઈ આલો, અમે ખાઈએ ને.
એટલે પણ એટલું બધું મોંઘું જ ના ખવડાવાય ને તને.
હા પછી લ્યો, તમે લઈ આલો તો ખાઈએ ને.
પણ ચોક તું હાર હારો હાથ મારું તો પેલું એવું થાય.
હવે હારો હાથ મારી એમાં કશું રહેતું હા નહીં.
એ તો પણ તું આમ દિમાગથી વિચાર ને, આમ મોટો હાથ માર, આપડે કરોડપતિ થઈ જઈએ રાતે રાત.
તમે વિચારો, તમારી બુદ્ધિ હારી હે, મારા બુદ્ધિ નહીં ભાઈ.
એ તો પણ આપડે રાતે રાત કરોડપતિ થઈ જઈએ ને એવું હાથ મારે હારો મોટો.
શું મારવા જઈએ?
આ પર મોટી ચોરી કરીએ,
સોની ચોરી કરી બોલો?
ગમે ત્યાં લૂંટે આ આ
ઓ કોણ એમ કરીએ, કઈ જઈશું
એ તો જોઈએ હે ને આગળ હે ને, એ તો મારছি.
એવું એમ?
પણ સારું વિચારો આમ એટલે
હા તમે નહીં મને આટલો કાચી ને રાતે મને ઊંઘવાય નહીં દે બોલો.
ચમ.
આ હવારમાં આવ્યો ના રાતે આવ્યો, મને કે લાવો પૈસા, કે હવે પૈસા લાવવા ચોહી
હા પણ એ તો કહી દેવાય ને, કઈક બોનું કરી લેવાય ને કે પગાર બગાર માં આવતા.
બોનું કર્યું. મને કહી જો હાથમાં આવ્યું બાઇક આવ્યું, બાઇક આવી ગયું અને પૈસા આવી ગયા.
હા તને તો આ ડેરીનો
પગાર આવ્યો તો મને બે નહીં મારે કાઢી ને તમારે હારી ગયા.
તે
એ હવે એ જઈએ તો બધા પૈસા વાપરી ખાઈ ગયા છે. હવે હવે દસ હજાર પછી આવે પગાર,
તો હેને કઈક કરીએ. હા પછી હવે તો આપણે હે ને ભેંસો બે ત્રણ લાવી દઈએ, કેમ કે ચોરી કરવાની છોડી દઈએ એમાં.
શું કરીએ? હા એ વાત સાચી. ઓ સોરી દે ચોરી તમે એમાં કશું મળે ને.
કે આપણો હાથ મારીએ, આ આપણા હાથ મારીએ તો બીજો લઈ જાય.
હમ લઈ જ જાય ને આપણા હાથમાં કશું આવતું જ નહીં.
એ કઈ વખતે એવું નહીં બન્યું કે આપણા હાથમાં આવ્યું તો પછી આપણો કોઈ મતલબ જ નહીં ચોરી કરે.
સાચી વાત. તો આપણે એમ કરો, બે ત્રણ ભેંસો જોઈ આવો અને પછી આ ભેંસોનું કામ કરી આવો, ચોરી કરવાનું છોડી દે આવો.
હા હા હારું હેડ, અમે ખેતી કરીએ, કોમ ધંધો.
એ જગ્ગુ દાદા, કંઈક તમે કરો હેડો અમારું છે.
શું કરવું હો તારે?
બૈરું બૈરું લઈ આલો યાર, બૈરા વગર તો રોટલા બોટલા ખાવાનું યાર બધું કાઠું પડે, આ વેચાતું લાઈન ખાવાનું.
એટલે હું આખી જિંદગી ઓઢો ફરું ને તને ચોહી બૈરું લઈ આલવાનું મારે?
એટલે પણ યાર તમે તો હવે તમારે તો જવાની જતી રહી, મન તો લઈ આલો
ના, અત્યારે દસ બૈરો લાવું એવો હું.
યાર. તમે દસ બૈરો રાખો પણ મને એક લઈ આલો એમ કહું.
બૈરો બૈરાનું નામ નહીં લેવાનું, બૈરાનું નામ લઈ આવવાનું.
એટલે એમ નહીં કહેતો, તમે મારી વાત સાંભળો.
જીવ જતો રહ્યા છે. મારા જોડે રહેવું હોય ને તો બૈરાનું નામ નહીં લેવાનું.
હું શું કહું, બૈરું મારે એક જ જોઈએ, તમે દસ લાવો, મને એક બૈરું લઈ આલો એમ વાત.
આખી જિંદગી ઓઢું જ રહેવાનું. એ કઈ નહીં, તારે રહેવું હે
એ આવું તો હવે રે આવું તો પડશે જ ને.
તો રહેવું પડશે. આ બાઈકો હા, પૈસા હા, તું વેકીને તાર પોતે યસ કર, વાપર, યસ કર, લેર કર.
તો આપડે આ બાળકો વેચી મારું બરોબર ને?
આ બાઈક કાલે જો પાંચ લાખ રૂપિયા કેશ, બે લાખ નું બાઈક સાત લાખ હે, પાંચ લાખ વાપર, લેર કર જા.
હા તો પૈસા તો આ ઘણા પડે આપણા કનાય રે, પૈસા તો ઘણા પડ્યા, પણ લાવવું હતું એક બૈરું હોય તો.
બૈરાનું નામ નહીં લેવાનું. ના, બૈરું નહીં, હું અઢો તને ચોય બૈરું લઈ આલું?
તમારી વાત તમારે શું કરવું? હું એમ કહું મને લઈ આલો,
ના, બૈરાનું નામ નહીં લેવાનું.
મારે બૈરું જોઈએ યાર.
ના ના, આપડે ગુંડા અત્યારે કોકને મર્ડર કરવા જઈએ ને મર્ડર થઈ જાય ને જેલ ભોગવવાની થશે તો બૈરું ઘેર આઈને શું ખાશે પછી?
એ વાત હા ચાલો, બૈરું કેન્સલ રાખો, નહીં લાવ.
હા એમ બૈરાનું નામ નહીં લેવાનું.
આપડે ચોર બજારમાં જઈએ, બાયકો હાલતા આઈએ પણ.
હા બાઈક વેચી દઈએ.
હા, જઈએ તો આપણે.
હા હા
જણાય આ જગલું મળશે તો સારું.
હા બોલો. મારા હારું જગલાની તો ફરિયાદ તો બહુ આવી હે.
હા, આપણે થોડા જણ હારીને જતા એટલે આમ તો આ જગલું બરાબર પેલું એવું કરી ગયું હો.
આ જગલાની રાડી વધી ગઈ આમ તો હો.
એવું એમ જગલાને ખોરવું પડશે તમારું.
હા જગલું ચોક હા
આ જગલાનું કઈ કરવું પડશે હો.
હા કરવું પડશે.
એવું એમ
હવ હવ કરી જ નાખશે, ચોક મળે એટલી વાત.
બરાબર ભમાઈ જાય છે જગલું મળે એટલે એને એને ખબર પડવી જોઈએ.
ના કેવું પડે, ના કેવું પડે તમારે.
કઈ ના છો? આવો બાજુ. આ જગ્ગુ દાદા ને લોકો આવવાની કોશિશ કેમ નહીં કરી તમે? આ બાજુ આવો.
એવું એમ હા
જેને આ કોણ હા,
કઈ ના છો? હે,
જોજો.
આ કોણ હા, કોણ
કઈ ના છો?
એ
આ કોણ હા?
આ શાક મારવાનું, આ શાક મારવાનું લઈને તો બરો, શાક મારવાનું લઈને ચારનો ભરો લાય.
લે, આ જગ્ગુ દાદા નો ઇલાકો છે, ખબર પડે છે? એ આનાથી તો કેટલાને ભમાયા અમે.
એવું એમ હા
હા, આ જગ્ગુ દાદા નો ઇલાકો.
જગ્ગુ દાદા હોભરા, આ બટાકા મોરતો હશે લઈને આવી ગયો હ.
હા.
અને જગ્ગુ દાદા નામ દે
લે, હમણાં ભમાય તો ખબર પડશે તને.
એ આ માણસ જગલાનો હે.
જગલાનો. હા કયો જગલો?
એ જગલો તો હાલ્યા.
લે, જગ્ગુ દાદા બોલ, જગ્ગુ દાદા,
અલ્યા જગ્ગુ દાદા હશે તારો જગ્ગુ
હા
જગ્ગુ દાદા બોલવાનું, જગ્ગુ દાદા,
અમારો તો. હા, હમણાં ભમાવું પડશે લાગે હું. યાર જગલા બહુ બેટા.
જગલા કહન લઈ લો, જગલા કહન.
જગ્ગુ દાદા.
જો રે
લે, આ કોક આયા, લે પાવર કરે,
જોનો રે ચમ ચમ
અલે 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 જગા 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 જગા.
એટલે જગા ઓળખતો નહીં અમન તું.
ચમ અલ્યા પણ તમે મારા ઇલાકામાં આવીને
અલે જગા ઓળખતો નહીં.
એટલે આ જગા અમન ઓળખતો
પાવર કરો યાર.
દાદાગીરી કરો.
નહીં,
હા
અલે જગા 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 જગા
ભૂલી ગયો.
દાદાગીરી કરો. લઈ લે
જો શરૂઆત શાક મારવાનું
જગા જગા જગા
નોમ દે
હશે.
જગા જગા જગા.
નોમ દે નોમ દે.
જગુ દાદા, જગુ દાદા, જગુ
બોલ દાદા બોલ.
હા જગ્ગુ દાદા,
દાદા. અરે જગુ
હા બોલ
નહીં જગ્ગુ દાદા.
દાદા આપણે ભેગા ભેગા
દાદા બોલ.
એવું હે?
નતા જગુ દાદા, ભેગા મોટા
દાદા ને
હા હા
ગયા.
ઇલાકામાં આવીને મારા માણસને મારો.
હા.
ધમકી
મારે નહીં જગ્ગુ દાદા.
નહીં નહીં માર્યું, નહીં માર્યું.
આપે, આ શાક મારવાનું ચક્કુ હકે.
આ જગ્ગુ દાદા
હા
જગુ
આ કેટલા
ક્યાંક મારવાનું
દાદા,
ભમાયા આવો ના તો.
ઉભો રે બતાવું તને.
અરે જગ્ગુ દાદા બહુ બહાર કરી ગયા.
જગુ દાદા તમારા જ માણસો અમે બસ.
એવું ના તો આઈને આઈને એવું નહીં કરવાનું.
જગ્ગુ દાદા લાગે હે ઓમ નહીં માને. જગ્ગુ દાદા ને ભમાવા પડશે મને એવું લાગે હે.
એટલે એટલે તમે મને મને ભમાવો, આ જગ્ગુ દાદાને
અલે, આ ભમાવાની વાત નહીં કરવાની લે.
હા હા જગ્ગુ દાદા ને ભમાવા પડશે.
ભમાવા. એટલે આ જગ્ગુ દાદાને ભમાવા માટે હાથ જન્મ લેવા પડે.
એવું હે?
જગુ દાદા હા શું હે?
હા અરે ચક્કુ.
હા શું હતા?
હા ના ના બટાકા મારવાનું નહીં, ગોસી નાખો તો વાતેડો હાથે બહાર આવી જાય.
તે આ તો બટાકા મારવાનું લાગે. એવું હે? હા
લે, ઓનાઈ
ઓહો ના હોય.
હા
તો કેટલા ભમાયા અમે.
લા જગ્ગુ દાદા, જગ્ગુ દા, જગ્ગુ દા,
લે જગ્ગુ દાદા, લે મારો, લે
લે લે લે ભાઈ
જગ્ગુ દાદા, જગ્ગુ દાદા.
લે જગ્ગુ દાદા, ભાગો લે,
લા લે.
ભાગો લે.
જેણે આ ચાર દાડા નતા પણ અમને તો ઘરું કઈ નાખ્યું ગમનું.
હા
હો જો હજુ બાઈકો બાઈકો કઈ નાખ્યો મારો બેટો એ.
હા ઘણું કઈ નાખ્યું. અમારે પૈસા બહુ હલે.
કેટલા
આ ઉભા ચોપડી હતી એટલે જોવું જ ખરો.
જોવા તો ખરા.
એ નંબર હે.
નંબર હે.
હા.
હું પૈસા જોઉં કેટલા હે.
હા, હું ફોન કરવા નંબર પર.
અને આમાં તો પાંચ લાખ રૂપિયા હે લાગે હે, બહુ પૈસા હે.
એમ. એ
આપણા પેલા ભાઈએ કહ્યું એના તો નહીં ને?
બોલે ને, ફોન કરું.
કરી દો આજે ફોન જેણે
હાલો. હા ભાઈ, આ તારા પૈસા મળ્યા, આઈ જો, જોઈ જા, તારા હોય તો લઈ જા. બાઈકો ને બાઈકો બહુ હે.
જેણે આ તો થોડાક દન આપણે બહાર નાખી ગયા, જોવા તો ખરા ગામમાં.
હા.
હા, મળી ગયા પૈસા.
હા, લા ભાઈ, આ જોઈ લો તમારી વસ્તુ.
હા,
તમારી હક, બીજા કોઈ નહીં હક.
હા બરાબર. ના, મારી છે બરાબર.
એવું એમ ને?
હા,
તમારી વસ્તુ તમને મળી ગઈ, અમે અમારા લઈ લીધા, બરાબર?
અમારા લઈ લીધા અમે.
આ તમારા અઢી લાખ તમને આપી દીધા.
કશી વાત નહીં.
ચલો.
જેણે મને શું કરીશું?
એને એને આપણે કોમ લાગશે.
હે, એવું હે,
આપણે તો જવા દે, એવું નહીં.
એવું એમ.
આપણી ગેંગ તો બે જવાની ગેંગ ઓછી હે.
અરે
તમે તેમ પણ માવા થશે.
મા ભમાવત થાય લે.
હા, લે ચાલો.